સમાજ તો જ્ઞાતિ અને જાતિનો વિચાર કરે, બહુ સ્વાભાવિક ઘટના છે, પણ સરકાર પણ હવે જ્ઞાતિ અને જાતિ જોઈ પોલીસના બંદોબસ્ત ગોઠવતી થઈ છે. તમે કઈ જાતિના પોલીસ અમલદાર છો તેના આધારે હવે તમને બંદોબસ્ત ફાળવવામાં આવશે. કદાચ આવું ગુજરાતમાં થતું હશે તેવું મને તો લાગે છે. તો શું છે પોલીસનું આ જાતિનું સમીકરણ અને કેવી રીતના જાતિના આધારે પોલીસને બંદોબસ્ત ફાળવવામાં આવે છે તેની આજે વિગતે વાત કરી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો પ્રશાંત દયાળ. આપણે એવું કહીએ છીએ કે હવે મને કોઈ જ્ઞાતિ કે જાતિનો ફરક પડતો નથી, પણ આ એક ખોટું છે, નરાતાળ જુઠ્ઠું છે. આ હૃદયમાંથી નહીં, આ હોઠમાંથી નીકળતી વાત છે. ખરેખર આપણો આત્મા કોરો તો આપણી જાત, આપણો ધર્મ બહાર આવ્યા વગર રહેતો નથી. આવું સામાન્ય માણસ તો કરે છે, પણ સરકાર પણ આવું વિચારે છે અને સરકાર હવે પોલીસ અમલદારોને જ્ઞાતિ જોઈને બંદોબસ્ત ફાળવે છે, કારણ કે સરકારને પણ બીક લાગે છે કે ક્યાંક ઉલમાંથી ચૂલમાં ન પડી જવાય. માટે જે જ્ઞાતિનું આંદોલન છે તે જ જ્ઞાતિના અધિકારીઓને બંદોબસ્તમાં મૂકો તો કદાચ મોટો પ્રોબ્લેમ નાનો પ્રોબ્લેમ થઈ શકે છે. આવી જ એક ઘટના અગાઉ પણ બની હતી. અગાઉ રાજ શેખાવતને પકડવા ગયેલા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીના હાથે રાજ શેખાવતની પાઘડી ઉતરી ગઈ. જેના હાથે પાઘડી ઉતરી એ અમલદાર ક્ષત્રિય હતા, એટલે વાત ત્યાં જ પૂરી થઈ ગઈ. કદાચ આ જ ઘટનામાંથી સરકાર શીખી હશે, એટલે જ રાજકોટમાં જે ક્ષત્રિયોનું મહાસંમેલન મળી રહ્યું છે, આ સંમેલનમાં કાયદો અને વ્યવસ્થા જાળવવાની જવાબદારી સરકારે ક્ષત્રિય અધિકારીઓને સોંપી છે કે ભાઈ તમારા લોકો છે, તમે આબરૂને સાચવી લેજો. સરકારે ખાસ આદેશ કર્યો છે, લેખિત આદેશ છે. આ આંદોલનનો બંદોબસ્ત જાળવવાની જવાબદારી રાજકોટ શહેર અને રાજકોટ જિલ્લાના પોલીસ અમલદારોની છે. તે તો ત્યાં ફરજ ઉપર છે જ, પણ વધારાના પોલીસ અધિકારીઓને રાજકોટ બોલાવવામાં આવ્યા છે. પહેલા આ અધિકારીઓના નામ તમને સંભળાવું, પછી તમે જ નક્કી કરજો. અમદાવાદ શહેરમાંથી પીજી જાડેજા, સુરતમાંથી વીએમ જાડેજા, સુરેન્દ્રનગરમાંથી વીબી જાડેજા, આઈબીમાંથી એસપી જાડેજા, દેવભૂમિ દ્વારકામાંથી કે કે ગોહિલ, સીઆઈડી ક્રાઇમમાંથી કે કે જાડેજા, સિવિલ ડિફેન્સમાંથી વીબી જાડેજા. સરકાર કહી શકે કે અમે જેમને બંદોબસ્તમાં મોકલ્યા છે તે જ્ઞાતિ કે નામ જોઈને નથી મોકલ્યા, અમે તો એમની કામગીરીને જોઈને મોકલ્યા છે, તો આપણે એવું પણ માની લઈએ. પણ જ્ઞાતિના આધારે જો બંદોબસ્ત કરવો પડે અથવા કરાવવો પડે તો તમારા અને મારા માટે આના કરતાં મોટી કમનસીબી કોઈ હોઈ શકે નહીં. કારણ કે આપણે તો કહીએ છીએ કે ખાખીનો કોઈ ધર્મ નથી, ખાખીની કોઈ જાત નથી, ખાખી એ જ પોતાનો ધર્મ છે. પણ હવે આ યાદી જોઈને એવું લાગે છે આપણે બધા જ સંકુચિત થતા જઈએ છીએ. દોષ માત્ર સરકારનો નથી, આપણી માનસિકતાનો પણ છે. તો આ છે આજની સ્થિતિ. વિચારજો, રાત્રે સૂતી વખતે પોતાને સવાલ પૂછજો કે આપણે કઈ દિશામાં જઈ રહ્યા છીએ અને આપણી દશા કેટલી ખરાબ થવાની છે. તો આ Navajivan News છે, એટલે તમારો વિચાર છે ને તમારો અવાજ છે. અને લાઈક અને શેર કરજો અને તમારો મત જરૂર કોમેન્ટ બોક્સમાં લખજો. અત્યારે મને અને મારા સાથી દેવલ જાદવને રજા આપો. નવા વિષય સાથે તમારી પાસે હું પાછો આવું છું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.